ધરમપુરના કરંજવેરી ગામની જમીન શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ ધરમપુરને કરેલી ફાળવણી રદ કરવા બાબતે ગ્રામજનોએ આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યું. તારીખ ઓગણીસ ડિસેમ્બર ગુરુવારના બે કલાકની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કરંજવેરી ગામનો સમાવેશ સંવિધાનના અનુચ્છેદ બસો ચુમ્માલીસ એક અન્વયે બંધારણની અનુસૂચિ પાંચમાં સમાવેશ કરવામાં આવેલ છે. આ વિસ્તાર અનુસૂચિ પાંચ મુજબનો વિસ્તાર છે. અનુસૂચિ પાંચ અન્વયે જે વિસ્તારનો સમાવેશ થયેલો હોય તેની હદમાં જમીનો, જંગલ અને જળ કોઈ પણ નિર્ણય કરતા અગાઉ ગ્રામજનો આદિવાસી સમુદાયના લોકોની સંમતિ કે પરવાનગી લેવી ફરજિયાત છે. ત્યારે ચીટનીસ શાખા કલેક્ટર કચેરી Valsad in charge collector Valsad A R જહાએ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના મોજે કરંજવેરી ગામના ખાતા નંબર ચારસો પચીસના જૂના સર્વે નંબર મુજબ શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ ધરમપુરને રૂપિયા ત્રણ કરોડ દસ લાખ ચોવીસ હજાર ચારસો નેવું બેમાં વેચાણ કરી દીધેલ છે અને બિનખેતી રૂમા અને બિનખેતી રૂપાંતરણ પણ કરી સ્વીકારી લીધેલ છે, જે તદ્દન ગેરકાયદેસર, બિન અધિકૃત, અસંવૈધાનિક કૃત્ય છે. કરંજવેરી ગામના ગ્રામજનોએ આજરોજ ભેગા થઈ આવેદનપત્ર પાઠવી આ કરેલી ફાળવણીને રદ કરવા બાબતે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આજે કરંજવેરી ગામની સરકારી સીડ પડતર જમીન જે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટમાં જે શૈક્ષણિક હેતુ માટે જે ગામના લોકોને કોઈપણ જાતની જાણ થવા વગર જે જમીન સંપાદનની કાર્યવાહી થયેલ એ બાબતે ગામના તમામ આગેવાનો મારી સમક્ષ રજૂઆત કરવા આવેલા અને તેઓની રજૂઆત એ હતી કે કે અમારા ગામની મિલકત છે, સરકારી સીટ પડતર છે અને આ જમીનમાં અમારા પૌરાણિક આદિવાસી દેવ દેવતા અહીં સ્થાપિત થયેલા છે. નાના બાળકોની દફનવિધિ પણ અહીંયા થતી હતી અને એ જગ્યા ગામને અંધારામાં રાખીને જે સંપાદન થઈ છે એ ગામના તમામ લોકોને ઠેસની લાગણી પહોંચેલી છે અને એ લાગણીની વ્યથા આજે આવેદન સ્વરૂપમાં જ્યારે આ નાયબ કલેક્ટર સાહેબને આપવા માટે ગામ લોકો આવ્યા છે અને એને ન્યાય મળે એ માટે મારી એક પ્રતિનિધિ તરીકે મેં હાજરી આપી છે. એમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમ અને કરંજવેરી ગામના આગેવાનો સાથે મળીને એનો સુખદ ઉકેલ આવે એવી અપેક્ષા આજના તબક્કે રાખું છું અને ગામ એક સંપ થઈને ગામની સુખાકારી માટે હું ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
એમએલએ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામના આગેવાનોએ આ મુદ્દે ચર્ચા કરી અને એ ચર્ચાની સાથે જ અમે આપણા સ્થાનિક નેતા અને આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો સંપર્ક પણ કર્યો. એવો જાતે સ્પોટ પર આવીને અમારી જોડે પરામર્શ કરી અને અમારી જે માંગણી છે એ બાબતે અને જે કંઈ પણ અમારા ગામને જાણ કર્યા વિના આ શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટે જે બારોબાર જમીન પોતાના નામે કરી લીધી, તો એ બાબતે અમે જે રજૂઆત કરી, અમારી એમએલએ સાહેબે રજૂઆત સાંભળી અને અમને ન્યાય અપાવવા માટે અમારી સાથે આજે ઊભા છે, તો અમને એ વાતનો આનંદ છે. અને એ સાથે સાથે જ હું એટલું કહેવા માંગીશ કે ગામના અમે તમામ નાગરિકો અને તમામ આગેવાનો એક સાથે મળીને આ રજૂઆત કરી છે અને આવું બંધ થવું જોઈએ. સરકારી જમીન છે એટલે એનો મતલબ એમ નથી કે ગામને જાણ કર્યા વગર આવી રીતે કોઈ બીજાના નામે કે કોઈ બીજા ખાનગી ટ્રસ્ટોને નામે થઈ જાય. અમે એવું ચોક્કસપણે માનીએ છીએ કે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ એ ખાનગી ટ્રસ્ટ છે અને ગ્રામ પંચાયતનો એના ઉપર હક છે. કોઈ પણ કાર્ય આના પછી બી થવાનું છે તો ગ્રામ પંચાયતની મંજૂરી સાથે થવાનું છે. તો અમે એટલું ઈચ્છીએ છીએ કે જ્યારે બી જમીનની જરૂર છે તો ગામને પૂછવું જોઈએ, ગ્રામ સભાને પૂછવું જોઈએ. એ થયું નથી એટલા માટે અમે નારાજ છીએ. અને ગામ સાથે રહીને જો આવા શૈક્ષણિક કે કોઈ પણ કાર્યો સારા થતા હોય તો અમને કોઈને વાંધો નથી, પણ ગામને અંધારામાં રાખીને આવી પ્રવૃત્તિ થાય અને સરકારશ્રીએ બી આમાં ધ્યાન આપવું જોઈએ એવું અમે માનીએ છીએ કે ગ્રામ પંચાયતનો અવશ્ય અભિપ્રાય લેવો જોઈએ, ગ્રામ પંચાયતને જાણ થવી જોઈએ અને એ રીતે એક સુમેળભર્યા વાતાવરણમાં આવા કાર્યો થાય તો ગામને પણ લાભ થાય અને આવા કોઈ ટકરાવ ન થાય. બીજું કે બારોબાર આ રીતે સીર પડતર જમીનોને ટ્રસ્ટોને આપી દેવામાં આવે કે કોઈ પણ કારણસર કે આવું ન થાય અને જે આવું કરવા માગતા હોય તો એ પણ ચેતે કે આવું બારોબાર કામ ન થાય અને ગામના લોકોને સાથે લઈને ચાલે, ગ્રામ સભા કે ગ્રામ પંચાયતની મંજૂરી લઈને જાણ કરીને વ્યવસ્થિત રીતે કામ થાય અને સુમેળભર્યું વાતાવરણ લોકો વચ્ચે, ટ્રસ્ટો વચ્ચે અને સારી કામગીરી માટે એકબીજાના સહકાર સાથે કામ થતું હોય તો એવી જ અમે અપેક્ષા રાખીએ છીએ. અને આ ન્યાયની માંગણી માટે આજે અમારે આ રીતે અહીંયા સુધી આવવું પડે છે. તો આ બદલ અહીંયા જેટલાએ પણ અમને સહકાર આપ્યો છે એ બધાનો જ આભાર અને ખાસ કરીને એમએલએ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નિરાકરણ ના આવે તો શું કરશો? આમાં આ મુદ્દે નિરાકરણ ના આવ્યું તો શું કરશો?
આ મુદ્દે નિરાકરણ નહીં આવે તો અમે એક એના નિયમ અનુસાર અને જે પણ ન્યાયિક અમને મદદરૂપ થશે એ કાયદેસર કાર્યવાહી કરવા માટે પણ અમે આગળ વધવાનું વિચારી રહ્યા છીએ. પણ અમે એટલું ઈચ્છીએ છીએ કે એનો સુખદ સુખદ અંત બેસીને આવે.
અત્યાર સુધી તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આ બાબતે?
અત્યાર સુધી આ અમે આવેદન ફર્સ્ટ ટાઈમ આપ્યું છે અને એમાં અમે જે ટાઈમ આપ્યો છે એ ટાઈમમાં જો કાર્યવાહી જે કંઈ પણ થશે એના પછી શું અંત આવે છે તેના પર અમે આગળની રણનીતિ નક્કી કરશું.
જી કલ્પેશ, શું પ્રશ્ન હતો કરંજવેરીનો અને શું શેનું આવેદનપત્ર આપવામાં આવ્યું?
જય આદિવાસી જોહર. શ્રીમદ રાજચંદ્ર દ્વારા કરંજવેરી ગામની સાત સાત એકર જેટલી જગ્યા સરકારમાં વહીવટીતંત્ર દ્વારા એમને આપી દેવામાં આવી છે, પરંતુ અમારે વહીવટીતંત્રને પૂછવું છે કે ન લોકસભાના વિધાનસભા સબસે ઉપર ગામ સભા, તો તમે ગામ સભાની પરમિશન શા માટે નહીં? માટે અમે આગામી દિવસોમાં જેમના દ્વારા આ જગ્યા ફાળવી દેવામાં આવી છે એમના ઉપર પણ કાયદાકીય કાર્યવાહી કરીશું. સાથે હું કરંજવેરી ગામના યુવાનોને કહેવા માંગુ છું કે આપણા બિરસા મુંડાએ જળ જંગલ જમીન બચાવવા માટે પોતાની પ્રાણોની આહુતિ આપી દીધી છે. આપણા બાપ દાદાએ આ સાચવેલી જગ્યા છે. કોઈ કાલે આવીને એમ કહી દે કે આ જગ્યા અમારી છે, એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી. એના માટે જે પણ લડાઈ લડવી પડશે અમે તૈયાર છીએ.
ત્યાં શું શું આવેલું છે? આદિવાસી જે જમીન છે, જે લોકોએ જે લીધી છે, ત્યાં શું શું આવેલું છે, શેના માટે ઉપયોગ કરે છે?
આવેદનપત્રમાં જે ઉલ્લેખ છે એના અનુસંધાને માવલી માતાનું સ્થાનક છે, પાંચસોથી વધારે ઝાડો કાપી નાખવામાં આવ્યા છે. જ્યારે એક ઝાડ ઘર બનાવવા માટે આદિવાસી સમાજ જંગલમાંથી કાપે છે તો ફોરેસ્ટના અધિકારીઓ આવીને ત્યાં કેસ કરે છે, તો આ પાંચસો ઝાડો કાપી નાખ્યા એમને કેમ છોડી દેવામાં આવે છે?
જો આટલો મોટો સોદો થયો હોય તો શું આ જે વિધાનસભાના જે ધારાસભ્ય છે એને આ બાબતની ખબર હશે કે નહીં? શું માટે તમને શું લાગે છે, આટલી મોટો સોદો થયો હોય?
એ તો એનો પર્સનલ વિષય છે. ગામજનોએ એમને પૂછવું જોઈતું હતું કે તમને ખબર હતી કે ન ખબર હતી. પણ મને એવું લાગે છે કે આમાં જો ભીનું સંકેલવાનો પ્રયત્ન કરશે વહીવટી તંત્ર તો અમે આદિવાસી સમાજ દ્વારા પણ લડી લેવા તૈયાર છીએ.
આવેદનપત્ર આપવાની સભામાં અરવિંદભાઈ આવ્યા છે એમએલએ, એમનો પહેલાં તો હૃદયથી એમનું સ્વાગત કરું છું. હવે ગામની વાતમાં તો તમામ વાત કરી છે તરુણભાઈએ. અમારે એવું છે કે એકદમ શાંતિપૂર્વક આપણે એનું નિરાકરણ લાવવા માંગીએ છીએ. અમે સાહેબને બે વાર અમે રજૂઆત કરી, અમારી રજૂઆતને ધ્યાને આવીને સાહેબ આજે આવ્યા છે. હવે સરકારને આપણે એટલું જ અમારે વિનંતી કે અમને એકદમ શાંતિપૂર્વક એનો નિર્ણય કરી આપે, ગામને નુકસાન ના થાય, ગામનો લાભ થાય એવી રીતે અમારે ન્યાયિક લડાઈ તરફ ના જવું પડે. અમારે ટકરાવ કરવો નથી, પરંતુ જે ગામની લાગણી અને માંગણી એને શાંતિથી સાંભળી અને સ્વીકારે એટલું જ અમારું આયોજન છે, એનાથી આગળ નથી. અમે બહુ શાંતિથી ચર્ચા કરી, વિચાર કરી આ આવેદનમાં અમે આપ્યું છે. સરકારને આપણે એમ પણ નથી કહેતા કે તમે અમારા પર એવી રીતે, પણ એને સંપૂર્ણ સહયોગમાં લઈને કામ કરવા ઈચ્છીએ છીએ. રાજચંદ્ર મિશનના જે કાર્યકરો છે એમને પણ અમારી વિનંતી છે, ગામના આગેવાનો જે પણ તમે કામ કરો છો, પહેલાં અમારા એ પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રીમતી અનિતાબેનની થોડી પરવાનગી લો તો અમને સારું લાગે. એમાં એક મોટો પ્રશ્ન આ છે કે તમે ગામને કેમ કીધું નથી? આટલી મોટી જમીન લીધી છે તો તમે ગામને જાણ કર્યા વગર, ધણીને તમે જાણ કરવા વગર ગામની જમીન લીધી, આ એક મોટું દુઃખ છે.
એના માટે અમે ન્યાય માંગીએ છીએ અને જો ન્યાય ન આવે તો એના આગળ આપણે કાયદેસરની કાર્યવાહી તરફ અમે આગળ વધીશું. અમારે તોફાનોમાં કે એવો અમે માનતા જ નથી. આજ સુધીનો કરંજવેરી ગામનો રેકોર્ડ છે. અમારા માજી સરપંચ છે, બીજા માજી સરપંચ છે, હાલના સરપંચ છે. કરંજવેરી ગામનો ઇતિહાસ એવો રહ્યો જ નથી. બધાને સહકારની ભાવનાથી કામ કરે છે અને આમાં પણ સહકારની ભાવનાથી જ કામ કરે છે. શરત માત્ર એટલી છે, ગામને સાંભળો અને ગામને ન્યાય આપો. આભાર.